ગેરરીતિની ફરિયાદ બાદ શિક્ષણ મંત્રાલયે નિર્ણય લીધો હતો કે યુજીસીની પરીક્ષા રદ કરવામાં આવે. ત્યારબાદ સીબીઆઈને તપાસ સોંપવામાં આવી છે. શું છે સમગ્ર વિવાદ, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે Kalpesh Chavda. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુજીસી નેટની પરીક્ષામાં ગેરરીતિની ફરિયાદો બાદ શિક્ષણ મંત્રાલયે 18 જૂને લેવાયેલી પરીક્ષા રદ કરી દીધી છે. શિક્ષણ મંત્રાલયે સીબીઆઈને તપાસના આદેશ આપ્યા છે. શિક્ષણ મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં નવી પરીક્ષા લેવામાં આવશે, જેના માટે વધુ માહિતી તેની વેબસાઇટ પર આપવામાં આવશે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે NTA દ્વારા 18 જૂન 2024ના રોજ વિવિધ શહેરોમાં બે શિફ્ટમાં OMR પદ્ધતિ દ્વારા યુજીસી નેટની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પરીક્ષામાં ગેરરીતિના આક્ષેપો થયા હતા. હેરાફેરીના આરોપો બાદ શિક્ષણ મંત્રાલયે આ મોટો નિર્ણય લીધો છે. પરીક્ષાને લઈને કેટલાક ઇનપુટ મળ્યા હતા. શિક્ષણ મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું હતું કે 19 જૂન 2024ના રોજ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસીને ગૃહ મંત્રાલયના સાયબર સેલ તરફથી પરીક્ષાને લઈને કેટલાક ઇનપુટ મળ્યા હતા. આ ઇનપુટ્સ પ્રથમ દ્રષ્ટિએ એવું સૂચવે છે કે યુક્ત પરીક્ષામાં કંઈક ખોટું થયું છે. તમને જણાવી દઈએ કે યુજીસી નેટની પરીક્ષા 18 જૂને દેશના 317 શહેરમાં અને 1205 કેન્દ્રોમાં લેવામાં આવી હતી, જેમાં 11,21,225 ઉમેદવારોએ ભાગ લીધો હતો. નિવેદન અનુસાર પરીક્ષાની પ્રક્રિયાની ઉચ્ચતમ સ્તરની પારદર્શિકતા અને પવિત્રતા સુનિશ્ચિત કરવા માટે ભારત સરકારના શિક્ષણ મંત્રાલયે યુજીસી નેટ જૂન 2024ની પરીક્ષાને રદ કરવાનો નિર્ણય લીધો છે. નવી પરીક્ષા લેવામાં આવશે, જેની માહિતી અલગથી શેર કરવામાં આવે છે તે પણ તેમણે જણાવ્યું હતું. તેમજ આ કેસની સંપૂર્ણ તપાસ માટે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈને તપાસ સોંપવામાં આવી છે. આ મુદ્દે હવે કોંગ્રેસે પણ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. ગુજરાતના કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આ મુદ્દે શું કહી રહ્યા છે તે તમે સાંભળો.
યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન દ્વારા સમગ્ર દેશની અંદર National Eligibility Test for Lecturer, Junior Research Fellow, JRF તેના માટેની આ નેટની પરીક્ષા પણ જે રીતે પરીક્ષાને 11 લાખ જેટલા યુવાન યુવતીઓ સમગ્ર દેશમાં પોતાનું ઉજ્જવળ ભવિષ્ય ઉચ્ચ શિક્ષણમાં ઘડવા માટે જ્યારે પરીક્ષા આપી હોય ત્યારે એ નવજવાનોના ભવિષ્ય સાથે જે સૌથી વધુ વિવાદમાં અત્યારે કેન્દ્ર સ્થાને છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી આમાં સીધી આવે છે. ગઈકાલે સમગ્ર બાબત આવી, અમારા નેતા સન્માનીય પ્રિયંકાજીએ આ સમગ્ર મુદ્દાને તાત્કાલિકપણે દેશ સમક્ષ લાવ્યા અને સરકારે એ પરીક્ષા રદ કરવાની કરી છે. પણ મારી આપના માધ્યમથી એ પૂછવું છે કે આ NTA જે નીટ માટે પણ ખેલમાં છે, જેની સામે અનેક પ્રકારની અવિશ્વાસનું વાતાવરણ સમગ્ર દેશમાં ઊભું થયું છે. યુજીસી નેટની પરીક્ષા પણ નેશનલ ટેસ્ટિંગ એજન્સી જ કરી રહી છે. તો સરકાર કોના લાભાર્થી આ ખેલ કરી રહી છે? સરકાર કોને બચાવવા માગે છે? સરકાર કહે છે અમે સીબીઆઈ તપાસ આપી, તો net માટે જો તમે આટલા તાત્કાલિક પગલાં લ્યો તો છેલ્લા એક મહિનાથી નીટ માટે લડાઈ ચાલે છે, એમાં કેમ પગલાં લેવા માટે સરકાર આગળ નથી આવતી? અને નેટની માટે સમગ્ર ખેલમાં સંપૂર્ણપણે કેન્દ્ર સરકારની સીધી જવાબદારી બને છે, શિક્ષણ મંત્રાલયની જવાબદારી બને છે અને નેશનલ ટેસ્ટિંગ એજન્સીના વડા જે સીધા આરએસએસ સાથેની ભલામણથી નિયુક્ત થયા છે તેની પણ સીધી જવાબદારી બને છે. તો કેન્દ્ર સરકાર સમયસર નેશનલ ટેસ્ટિંગ એજન્સીના વડાને પહેલાં તો પદ ઉપરથી દૂર કરે અને તટસ્થ તપાસ કરે તો જ લોકો સામે સત્ય આવશે અને શિક્ષણની અંદર અને સરકારી નોકરીઓની અંદર ભ્રષ્ટાચાર કરનારા લોકો ઉપર રોક લાગશે.
મા બાપ પોતાના સંતાનોને એક સારા અને પ્રતિષ્ઠિત પદ પર જોવા ઈચ્છતા હોય છે, ત્યારે પેપર ફૂટતા કે પરીક્ષાની અંદર કોઈ ગેરરીતિ સામે આવતા સૌ કોઈ હતાશ બન્યા છે. પરીક્ષામાં થતી ગેરરીતિનો સિલસિલો હવે ક્યારે બંધ થાય છે અને આ વિદ્યાર્થીઓને ક્યારે ન્યાય મળે છે તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.